એટલે સતત ત્રણ દિવસથી આપણે સવારે ઉઠીને જવાનું અને સાંજે મોડેથી આવવાનું. ગાય જો સવાર સવારનો નાસ્તો કરે છે. નાનપણથી લઈને મોટા સુધીના બધા વિડીયો ને એવું બધું આવ્યું છે. જો આ જે કુંઢો જાતો રહ્યો ને એનો આ છેલ્લો ફોટો. જય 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 માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટેશન. મિત્રો, છેલ્લા ત્રણ દિવસથી તો આપણું શેડ્યુલ એટલું બિઝી છે કે આપણે એક દિવસ પીપળવા ગયા, કાલે ગયા હતા રાજુલા, અને આજે જવાનું છે આપણે એક મિત્ર અહીંયા લોઢવા છે, એની સગાઈ આજે છે તો ત્યાં જવાનું છે. એટલે સતત ત્રણ દિવસથી આપણે સવારે ઉઠીને જવાનું અને સાંજે મોડેથી આવવાનું એવું આયોજન છે આખું. એટલે જ હવે આજે એમ જ છે, તો આજે તો અહીંયાથી સવાર સવારમાં વહેલા આપણે અહીંયાથી નીકળીએ છીએ. એટલે તમને એકવારની ગાયોને બતાવી દઉં. ગાયો જો સવાર સવારનો નાસ્તો કરે છે. નાસ્તામાં શું હશે એ તો અહીંથી દેખાતું નથી, પણ કાંઈ ખાય છે અને ત્યાં ખાઈ લેશે ને પછી આવી જશે અહીંયા. થોડી વાર આ નમક ચાટશે ને એવું કરશે. અને આપણે જે લગભગ ચારેક દિવસ પહેલાં છે એ મકાઈ વાવી છે, એ આજે ચેક કરવાની છે ઉગી છે કે નહીં. પણ હવે એ આપણે અત્યારે જવું છે લોઢવા ત્યાં પ્રસંગમાં, અને ત્યાંથી રિટર્ન થશું ને ત્યારે ચેક કરશું, કારણ કે અત્યારે થોડુંક મોડું થાય છે. અને જો ગાડી આપણી સામે પડી છે, ગાડી હમણાં બહાર કાઢીએ અને થોડુંક સાફ સફાઈ કરી ગાડીમાં અને પછી નીકળશું. અને ત્યાં છે થોડોક આમ માહોલ નોર્મલ થશે ને, બધા મહેમાનને હાલે જશે ને, પછી આપણે બધા મિત્રોને એનું તમને મળાવીશ. નહીં શું બધા હોય ત્યારે હું ખરાબ લાગે એટલા માટે. જ્યારે હું કમ્ફર્ટેબલ જેવું આપણે ફીલ થશે કે હવે બરાબર વાંધો નથી, ત્યારે બધા આપણા મિત્રો, બધા જ નહીં પણ ત્રણ મિત્રો આપણે ત્યાં છે, પણ જે કોઈ પણ આવશે એ બધાને હું તમને મળાવીશ. અને પાછા રિટર્ન આવશું ત્યારે અહીંયા આપણે મકાઈ વાવી છે એ કેમ કેમ થઈ, ઉગી થોડી ઘણી કે નહીં, એ બધું જોવા જશું. તો આપણે આપણા ઘરેથી લોઢવા જવા માટે નીકળી ગયા અને આપણી ગાયો છે એ નાસ્તામાં શું ખાતી હતી મને ખબર પડી ગઈ, કારણ કે આપણે જ્યારે આ ગાડી લેવા ગયા ને ત્યારે વાસડા છે એ ખાતા હતા સિંગાની કટી. સવાર સવારના પોરમાં એવો ગરમ ખોરાક ખાય એટલે ટાઢ એ ઓછી લાગે અને આમ એને મજા આવે એવું ખાતા હતા. એટલે હમણાં કટી ખાઈ લેશે અને પછી પાણી પી લેશે અને પછી ફર્સ્ટ ક્લાસ તડકે બેસે એવું હતું સવારનું. એટલે એ શું અત્યારે હું ગાડી લેવા ગયો ને ત્યારે જ મને ખબર પડી, એટલે મેં કીધું તમને જણાવી દઉં કે નાસ્તામાં શું હતું એ. મિત્રો, આપણે લાસ્ટમાં ગાડીની અંદર આપણા મિત્રની સગાઈમાં જતા હતા, તમે જોયું હતું, અને એના પછી ડાયરેક્ટ સીધા અત્યારે ઘરે. અને એનું કારણ એ કે આપણા મિત્રોને મારે મુલાકાત કરાવી હતી, પણ હવે બધા હું શરમાય છે કે મને વિડીયોમાં ન લ્યો ને એવું બધું કહેતા હતા, એટલે કોઈ સાથે વિડીયોગ્રાફી કાંઈ ના કરી. ફર્સ્ટ ક્લાસ રીતે ઘણા સમયથી મળ્યા નહોતા એટલે મળ્યા, આખો દિવસ ભેગા રહ્યા અને અત્યારે સાંજના ફરી આપણે આવી ગયા ઘરે. અને હું ઘરે આવીને બસ મોબાઈલ જોતો હતો ને ત્યારે મેં તમને આગળ વાત કરી હતી કે હું બળદના જૂના ફોટા કે હશે તો હું તમને બતાવીશ. તો એ ફોટા મેં જીતેનને મારા મામાના દીકરાને વાત કરી હતી, તો એણે મને આ વહેલા નાખી દીધા. પણ મેં અત્યારે જોયું તો નાનપણથી લઈને મોટા સુધીના બધા વિડીયો ને એવું બધું આવ્યું છે, તો મને થયું કે હું તમને એ બધું બતાવી દઉં, શેર કરું કે એની જુવાની કેવી હતી અને અવસ્થા કેવી થઈ એ એ બતાવવા માટે જ. તો બસ હવે થોડી વારની અંદર જ આપણે અંદર ઘરમાં જઈએ ને ટીવીમાં મોટી સ્ક્રીનમાં આપણે જોઈએ. તો મિત્રો, મેં તમને વાત કરી હતી એ પ્રમાણે આપણી ટીવી સ્ક્રીન ઉપર આવી ગયા છે. તો ટીવી સ્ક્રીન ઉપર જ આપણે પહેલો જ ફોટો છે. જો આ જ્યારે જુવાન બળદ હતા ને, આમ ગોઢલા કહેવાય ને, ત્યારનો ફોટો છે. જો થંબનેલમાં આપણે આ જ ફોટો છે. અને અમરામાં છે, જો આ અમરામાં છે, એનું મોઢું દેખાત નહીં, એટલો બધો જૂનો ફોટો છે. અને આ જ્યારે એની જુવાની હતી ને, આમ ભરી જુવાની, ત્યારનો ફોટો છે. આ એક જૂનો ફોટો એક જ મળ્યો છે, આના સિવાય બીજા કોઈ ફોટા આપણે મળ્યા નથી. અને એના પછીના ફોટા તો બધા હું તમને બતાવું. જો આ એક વિડીયો છે, માંડવી જ્યારે નાની નાની હતી ને ત્યારને ખેતરની અંદર હાલે છે બંને. એમાં જે પેલી બાજુનો બળદ છે ને, આમ જો આડો આવી ગયો, એ બળદ છે એ જાતો રહ્યો છે. આ બાજુનો છે એ છે હવે થોડા દિવસ માટે એ છે, ઘણા દિવસનું તો એ નથી, પણ આવી રીતે એ ખેડ કરે છે ત્યારનો. અને ત્યારે એનું લોહી ચેક કરો તમે કે એમ નબળાઈ જરાય નહીં એમ. એ વિડીયો પૂરો થઈ ગયો. હવે આ એક જો, આ એ ચોમાસાનો જ છે, બંને બળદ. આ એ સરસ વિડીયો છે. ખાલી ખેતરની અંદર જો સરસ રીતે બળદો ચાલે છે બંને. આ સરસ છે. આ જો આમાં ચોખા દેખાય છે બંને. એમાં આ બાજુનો છે ને આ જાતો રહ્યો છે, આ છે. ત્યારે એનું લોહી ચેક કરો, એકદમ બરુકા મસ્ત. અને આ વિડીયોમાં જો એવું છે, વ્યવસ્થિત તમને બતાવું. આ વિડીયોમાં છે ને બળદ છે ને આમ નીચું નમીને ખાઈ નથી શકતો, એની હાઈટ એટલી છે ને એટલા માટે તો બંને પગ છે આમ સાઈડમાં કરી અને શીંગાની કટી ખાય છે. જોઉં તમે, એમ ન દેખાતું નજીક આવીને બતાવજો ભાઈ. જો બંને પગ છે, આગળના પગ આમ સાઈડમાં આમ ત્રાંસા કરીને પછી કટી ખાય છે. એટલી તો હાઈટ છે એની. આ અત્યારે જીવે છે ને એ બળદ છે. એના પછી આ એક સરસ વિડીયો છે, જો આ એ ચોમાસાનો જ છે. આના વિડીયો તો એવા ઘણા બધા હતા, પણ હવે શું છે, આપણે જ્યારે જોતા હોય ને ત્યારે જ ન મળે. જો આમાં છે ને આ બળદ છે, જો આ બાજુનો આ બળદ છે ને એ બચારો જાતો રહ્યો. એકવાર ફરીથી લઉં. આ બળદ રહ્યો ને, આ જગુ મામા જો હા કે હાથી. અને આ તો હમણાં આપણે જોયો તો, હમણાં આપણે શૂટિંગ કર્યું છે. આ અત્યારની અવસ્થા છે એની. એકદમ બચારો હાવ ઘટી ગયો અને ઊભો થતો નથી. હું પલટીને મારવાની આપણે વાત કરતા હતા, રોજ રોજ પલટી મારે છે ત્યાં ને ત્યાં, અને ખાવા પીવાની અને પાણીની સુવિધા ત્યાં ને ત્યાં કરી દે. અને આ એક ફોટો છે, આ અત્યારે આપણે બળદ જોઈએ ને એ છે, અને આ જાતો રહ્યો ને એ બળદનો છેલ્લો ફોટો છે. જો આ જે કુંઢો જાતો રહ્યો ને એનો આ છેલ્લો ફોટો છે. અને બાકી આ બંને બસ તો આટલા જ હતા વીડિયો તો. અને હું જે જૂના ફોટા હતા ને એમાં એક જ ફોટો મળ્યો હતો, બીજા કંઈ લાંબા ઘણા ફોટા તો હતા નહીં ને કદાચ ક્યારે આડા આવશે ફોટા તો હું તમને જરૂર બતાવીશ. અને બાકી બળદની જો આવી રીતે તમે ચાકરી કરો તો જ રખાય, એ આગળ એ વાત કરીને હજી કહે છે છેલ્લે સુધી ચાકરી કરવી પડે. અને હવે તો બસ બીજું કાંઈ છે નહીં, સાંજનો સમય થઈ ગયો છે, હવે જમી લેશું અને વીડિયો એડિટ કરવાનો છે એ જ. તો આજના વિડીયોને અહીંયા સુધી જ રાખશું. જો તમને આ વીડિયો પસંદ આવે તો લાઈક કરી નાખજો, કોમેન્ટ કરી નાખજો. મળીએ કાલના નવા વિડીયોમાં.